યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકાણું ભાગ સાંભળ્યા. આજે આપણે બાણુંમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે પૃથ્વીપતે, આ સત્વ વગેરે ગુણ પણ કર્મોને આધીન છે અને તે કર્મ સમસ્ત જીવોમાં અવિદ્યા દ્વારા જ સંચિત છે. આત્મા તો શુદ્ધ, અક્ષર, શાંત, નિર્ગુણ અને પ્રકૃતિથી પર છે. તે એક સંપૂર્ણ જીવોમાં વ્યાપ્ત છે. તેની વૃદ્ધિ કે હ્રાસ કદી થતો નથી. જ્યારે આત્મામાં ન તો વૃદ્ધિ થાય છે અને ન હ્રાસ પણ, ત્યારે તમે કઈ યુક્તિથી આ વાત કહી કે તું તગડો છે? જે ક્રમશઃ પૃથ્વી, પગ, જાંઘ, ઉરુ, કમર તથા ઉદર વગેરે અંગો પર સ્થિત ખભા પર રાખેલી આ પાલખી મારા માટે ભારરૂપ થઈ શકે છે, તો તે જ રીતે તમારા માટે પણ થઈ શકે છે. રાજન, આ યુક્તિથી તો અન્ય સમસ્ત જીવોએ પણ ન કેવળ પાલખી ઉપાડી છે, બલકે સંપૂર્ણ પર્વત, વૃક્ષ, ગૃહ અને પૃથ્વી વગેરેનો ભાર પણ પોતાની ઉપર લઈ રાખ્યો છે. રાજન, જે દ્રવ્યથી આ પાલખી બની છે તેનાથી તમારું, મારું અને સૌનું શરીર પણ બનેલું છે, જેમાં બધાએ મમતા કરી રાખી છે. સનનંદજી કહે છે, આમ કહીને તે બ્રાહ્મણ દેવતા ખંભા પર પાલખી રાખીને મૌન થઈ ગયા. ત્યારે રાજાએ પણ તુરંત પૃથ્વી પર ઉતરીને તેમના બંને ચરણ પકડી લીધા. રાજાએ કહ્યું, હે વિપ્રવર, આ પાલખી છોડીને તમે મારા પર કૃપા કરો અને જણાવો કે આ છદમવેશ ધારણ કરેલા તમે કોણ છો, કોના પુત્ર છો અથવા તમારા અહીં આગમનનું કારણ શું છે? બ્રાહ્મણ કહે, હે ભૂપાલ, સાંભળો. હું કોણ છું આ વાત કહી શકાય એવી નથી અને તમે જે અહીં આવવાનું કારણ પૂછ્યું તેના ઉત્તરમાં એ નિવેદન છે કે ક્યાંય પણ આવવા જવાનું કર્મ કર્મફળના ઉપભોગને માટે જ થતું હોય છે. ધર્મ અધર્મજન્ય સુખ દુઃખોનો ઉપભોગ કરવા માટે જીવ દેહ ધારણ કરે છે. હે ભૂપાલ, બધા જીવોની સંપૂર્ણ અવસ્થાઓનું કારણ માત્ર તેમના ધર્મ અને અધર્મ જ છે. રાજાએ કહ્યું, એમાં સંદેહ નથી કે બધા કર્મોના ધર્મ અને અધર્મ કારણ છે અને કર્મફળના ઉપભોગના માટે એક દેહથી બીજા દેહમાં જવું પડે છે. પરંતુ તમે જે કહ્યું કે હું કોણ છું આ વાત કરી શકાય એવી નથી. આના રહસ્યને જાણવાની મારી ઈચ્છા છે. બ્રાહ્મણ કહે છે, હે રાજન, અહમ શબ્દનું ઉચ્ચારણ જીભ, દાંત, હોઠ અને તાળવાથી થાય છે, પરંતુ એ બધા અહમ નથી, કારણ કે તે બધા તે શબ્દના ઉચ્ચારણના હેતુ છે. તો શું આ જીહ્વા વગેરે કરણો દ્વારા આ વાણી જ સ્વયંને અહમ કહે છે? ના. તેથી આવી સ્થિતિમાં તું તગડો છે આવું કહેવું કદાપી ઉચિત નથી. હે રાજન, મસ્તક, હાથ પગવાળા લક્ષણોવાળું આ શરીર આત્માથી અલગ જ છે. તેથી આ અહમ શબ્દનો પ્રયોગ હું ક્યાં અને કોના માટે કરું? હે નૃપશ્રેષ્ઠ, જો મારાથી ભિન્ન કોઈ સજાતિ આત્મા હોય તો પણ આ હું જ છું અને આ અન્ય છે એમ કહેવું ઉચિત હોઈ શકતું હતું. જ્યારે બધા શરીરોમાં એક જ આત્મા વિરાજમાન છે ત્યારે તમે કોણ છો અને હું કોણ છું વગેરે પ્રશ્ન વાક્ય વ્યર્થ જ છે. હે નરેશ, તમે રાજા છો, આ પાલખી છે અને આ બધા પાલખી ઉચકનારા ઊભા છે તથા આ જગત તમારા અધિકારમાં છે એવું જે કહેવાય છે તે વાસ્તવમાં સત્ય નથી. વૃક્ષથી લાકડું અને તે લાકડાથી આ પાલખી બની જેના પર તમે બેસો છો. જો આને પાલખી કહેવામાં આવે તો આનું નામ લાકડું કે વૃક્ષ ક્યાં ચાલ્યું ગયું? અહીં તમારા સેવકો એવું નથી કહેતા કે મહારાજ વૃક્ષ પર બેઠા છે, ન તમને કોઈ લાકડા પર બેઠા છો એમ કહે છે. બધા તમને પાલખીમાં બેઠા છો એવું જ કહે છે. પરંતુ પાલખી શું છે? લાકડાઓનો સમુદાય. તે પોતાના માટે એક વિશેષ નામનો આશ્રય લઈને સ્થિત છે. હે નૃપશ્રેષ્ઠ, આમાંથી લાકડા છૂટા પાડી દો અને પછી શોધો તમારી પાલખી ક્યાં છે? એ જ પ્રમાણે છત્રીના બધા સળિયાને અલગ કરીને જુઓ, છત્રી નામની વસ્તુ ક્યાં ચાલી ગઈ? એ જ ન્યાય તમારા અને મારા પર લાગુ થાય છે. અર્થાત તમારું અને મારું શરીર પણ પંચભૂત સિવાય બીજું કંઈ નથી. પુરુષ, સ્ત્રી, ગાય, બકરી, ઘોડો, હાથી, પક્ષી અને વૃક્ષ વગેરે લૌકિક નામ કર્મજન્ય શરીરોના માટે રાખેલા છે એવું જાણવું જોઈએ. હે ભૂપાલ, આત્મા ન દેવતા છે, ન મનુષ્ય છે, ન પશુ છે, ન વૃક્ષ છે. આ તો બધા શરીરોની આકૃતિઓના ભેદ છે જે ભિન્ન ભિન્ન કર્મો અનુસાર ઉત્પન્ન થયા છે.
હે રાજન, સંસારમાં જે રાજા, રાજાના સેવક તથા બીજી પણ જે જે વસ્તુઓ છે તે બધી કાલ્પનિક જ છે, સત્ય નથી. જે વસ્તુ પરિણામ વગેરેના કારણે થનારી કોઈ નવી સંજ્ઞાને કાલાંતરમાં પણ પ્રાપ્ત થતી નથી તે જ પારમાર્થિક વસ્તુ છે. વિચાર કરો, તે શું છે? તમે સમસ્ત પ્રજાના માટે રાજા છો, પિતાના માટે પુત્ર છો, શત્રુના માટે શત્રુ છો, પત્નીને માટે પતિ છો અને પુત્રના માટે પિતા છો. હે ભૂપાલ, બતાવો, હું તમને શું કહું? હે મહીપતે, તમે શું છો? આ માથું છો, જીભ છો અથવા પેટ કે પગ વગેરેમાંથી કાંઈ છો? તો આ માથું વગેરે પણ તમારું શું છે? હે પૃથ્વીપતે, તમે બધા જ અવયવોથી પૃથક થઈને સારી રીતે વિચાર કરો કે હું કોણ છું? હે નરેશ, આત્મતત્વ જ્યારે આ પ્રમાણે સ્થિત છે, જ્યારે બધાથી અલગ કરીને જ તેનું પ્રતિપાદન કરી શકાય છે, તો હું તેને અહમ એ નામથી કઈ રીતે બતાવી શકું? તો અહીંયા નારદ પુરાણનો બાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રાણુંમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.